આદરણીય વડીલો અને મિત્રો, હમણાં જ જેમની જન્મજયંતિ ગઈ એ ઉમાશંકર જોશીએ એક કવિતા છે, એને સહેજ ફેરવીને કહીએ તો, એ તે કેવો ગુજરાતી જે ન વાંચે ગુજરાતી. આપણે ત્યાં વર્ગખંડોમાં જે શિક્ષણ અપાય છે એના કેટલાક અભાવો છે અને એ અભાવોને પૂર્ણ કરવા માટે જે સંસ્થાઓ કાર્યરત છે એમાંની એક સરસ સંસ્થા છે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ. અને આ સંઘે એક સરસ ઉપક્રમ રચ્યો છે અને એના ભાગીદાર થવાનું જે મને સૂઝ્યું છે એ હું એમનો આભારી છું કે પહેલી ઋતુ આપણી કવિતા આપણા માટે, અને હવે એના બે ખંડો પૂરા થયા પછી આપણી નવલકથા આપણા માટે આવો એક સરસ ઉપક્રમ રચવામાં આવ્યો છે. મયંકભાઈએ જ્યારે જણાવ્યું મને કે આપણી ઈચ્છા એવી છે કે સાહિત્ય કૃતિનો એક સરસ આસ્વાદ થાય, એનું ઝીણી ઝીણી વિવેચનાત્મક બાબતો નહીં, પણ કૃતિ પ્રત્યે એક વ્યાપક વર્ગ આકર્ષાય અને એને કૃતિ વાંચવાનું મન થાય, આમ એને ભૂખ જગાડવી એ આ સંસ્થાનું કામ છે. ગુજરાતી સાહિત્યની આ પ્રીતિ માટે હું આ સંસ્થાને ધન્યવાદ આપું છું. અને આ સંસ્થા છેક 82માં આપણા જાણીતા શિક્ષણવિદ ગાંધીવાદી શ્રી રામલાલભાઈ પરીખે સ્થાપી અને એ રીતે એમણે એક વિસ્તૃત વર્ગખંડ કે જ્યાં શિક્ષણ એ સીમિત અર્થમાં નહીં પણ જીવનભરનું શિક્ષણ, શિક્ષણ એક એવી પ્રક્રિયા છે કે આપણા માટે કદી અટકતી જ નથી. તો આ પ્રકારના એક ઉદ્દેશ્ય સાથે, એક સરસ મજાના પ્રયોજન સાથે સંકળાયેલી આ સંસ્થાએ મને આ જે કામ સોંપ્યું છે એ માટે હું એમનો આભારી છું. આપણે આજે ગુજરાતની એક નવલકથા સરસ્વતીચંદ્ર વિશે વાત કરવાના છીએ. સરસ્વતીચંદ્ર મિત્રો, એનાથી આપ સૌ ખાસા દૂર છો. આજે જ્યારે વોટ્સઅપ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામની એક જે પેઢી છે એ પેઢીને આશ્ચર્ય થાય એ હદે એમાં કામ થયું છે. પણ મેં તમને અગાઉ કહ્યું એમ, ઘણીવાર આપણે આપણો જ વારસો અને વૈભવ જાણતા નથી અને પરિણામે સરસ્વતીચંદ્રમાં એક માણસે કયા પ્રકારનું કામ કર્યું અને ગુજરાતને શું ભેટ ધર્યું એ જાણવું એક ગુજરાતી તરીકે આપણી ફરજમાં પણ છે. તમે ગુજરાતી હોવ અને જો સંસ્કારી ગુજરાતી આપણે કહેવાતું હોય તો એ સંસ્કાર જગતમાં કયા પ્રકારની સિદ્ધિઓ મળી છે એ આપણે જોવી જોઈએ અને એમાંની એક બહુ મોટી સિદ્ધિ એ સરસ્વતીચંદ્ર છે. સરસ્વતીચંદ્રના લેખક ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી અહીંયા અમદાવાદથી થોડે જ દૂર નડિયાદના વતની હતા અને બહુ જ નાનું જીવન પ્રાપ્ત થયું એમને. 1855માં જન્મ્યા અને 1907માં તો એમનું મૃત્યુ થયું. તમે જુઓ મિત્રો કે 40 વર્ષ સુધી વ્યવસાય કરનાર માણસ નક્કી કરે છે કે મારે એક અદ્ભુત નવલકથા લખવી છે અને એ 15-15 વર્ષ લગી એક નવલકથાને લખે છે. આ નવલકથાનો પહેલો ભાગ જ્યારે આવ્યો 1887ની સાલ, 32 વર્ષની ઉંમરે 1855માં જન્મેલા ગોવર્ધન રામે લખી. બીજો ભાગ 92માં આવ્યો, ત્રીજો ભાગ 1898માં અને ચોથો ભાગ 1902માં. આ ચાર ભાગો લગભગ જેને કહેવાય કે 1000 પૃષ્ઠોમાં ફેલાયેલી આ નવલકથા, 250 ઉપરાંત પાત્રો એની સાથે બાત ભીડી છે. એટલે આજે જો આપને તમે જુઓ છો આપણા ઘરોમાં જે સિરિયલો ચાલી રહી છે, એ સિરિયલોનું જે વ્યાકરણ છે એ જો ધ્યાનમાં રાખીએ તો જ્યારે હજુ છાપું પણ માંડ માંડ ઠર્યું નહોતું, આકાશવાણી નહોતી, દૂરદર્શન નહોતું, બીજે બધે તો વાત જ ક્યાં છે, સિનેમા જ્યારે નહોતું, ત્યારે એમણે ગુજરાતી પ્રજાને એક જ્ઞાન આપવા માટે, આ જે સમયનું જે પરિવર્તન છે એને ઝીલવા માટે, કારણ કે એ વખતે આપણે બદલાઈ રહ્યા હતા અને આ પરિવર્તન કેવું આવ્યું હતું એ સમજાવવા માટે એમને પહેલાં તો એવું થયું કે હું નિબંધો લખું, પણ નિબંધો લખીશ તો લોકો વાંચશે નહીં. જુઓ, એ વખતે પણ આ છાપ તો હતી જ, એટલે એમને થયું કે હું કંઈક રસપ્રદ લખું. બીજી તરફ કવિતા લખેલી સ્નેહમુદ્રા અને એક નાટક પણ મળે છે અત્યારે, પણ એમને લાગ્યું કે લોકો પાસે જવા માટે હું નવલકથાનો ઉપયોગ કરું અને નવલકથાનું સ્વરૂપ ગુજરાતમાં આવી ચૂક્યું હતું. 1866માં કરણ ઘેલો લખાઈ ચૂકી હતી અને ગુજરાતી નવલકથાની 20 વર્ષની ઉંમર થઈ ગઈ હતી ત્યારે પણ એમણે જોયું કે આ બધી મારી નવલકથાઓમાં જેને હું ગુજરાત કહું છું એ ગુજરાત નથી. એટલે પહેલી તો આ વાત હતી કે મારે મારી ભૂમિમાંથી કથાને જન્માવવી છે, મારી ભૂમિમાંથી પાત્રોને જન્માવવા છે અને મારી ભૂમિમાં ચાલતા મનોસંઘર્ષો રજૂ કરવા છે. અને પરિણામે એમણે એક પોતે નકશો બનાવ્યો અને નકશો આપણને એમની નોંધપોથીઓમાં જોવા મળે છે કે કેટલા સભાન સંપ્રજ્ઞ લેખક છે. એક આખી યોજના બનાવી છે, એને યોજક તત્ર દુર્લભ સંસ્કૃતમાં કહેવાયું છે. અને એમણે નિરાતે નિરાતે 15 વર્ષ આ નવલકથા લખી અને આ નવલકથામાં એ શું કહેવા માગે છે, એક રસપ્રદ કથાના આધારે આપણને કઈ રીતે આગળ લઈ જાય છે. અને મેં તમને એમ કહ્યું એમ કે બદલાયેલું ગુજરાત કેવી રીતે નજરે પડે છે. તો આપણી પાસે મહાકાવ્યો હતા, આખ્યાનો હતા, પણ જો પ્રેમાનંદ આધુનિક જમાનામાં આવે તો શું કરે? એ નવલકથા લખે, હવે આખ્યાન ના લખે. એનાથી પણ આગળ વધીને એમ કહેવું હોય કે ભાઈ ગૃહત્યાગ રામચંદ્રએ કર્યો, આ નવલકથાનો આરંભ પણ ગૃહત્યાગથી થાય છે. પણ હવે સરસ્વતીચંદ્ર ગૃહત્યાગ કયા કામ માટે કરે છે એ જો આપણે જોઈએ તો આપણને સમજણ પડશે કે બદલાયેલું ગુજરાતી માનસ કેવું હતું. તો મિત્રો, આપણે નવલકથામાં પ્રવેશીએ. જે નવલકથાનો પહેલો ભાગ છે એનું નામ છે બુદ્ધિધનનો કારભાર.
સરસ્વતીચંદ્ર ભાગ 1 અને એનું પહેલું જ પ્રકરણ છે સુવર્ણપુરનો અતિથિ, અને અંતિમ પ્રકરણ છે 21મું, ચાલ્યો. તો આ અતિથિ આવ્યો અને અતિથિ ચાલ્યો, આ બે છેડાઓ વચ્ચે આપણો પહેલો ભાગ ફેલાયેલો છે. અને આ પહેલા ભાગમાં તમે જુઓ કે શું થાય છે. એક છોકરો 22-23 વર્ષનો યુવાન હોડકામાંથી ઉતરે છે. એને તો ગામનું નામ પણ ખબર નથી, એ તો એમ જ આવ્યો છે, ઘેરથી કંટાળેલો, પિતા સાથે જરા એક સંઘર્ષ થઈ ગયો હતો, સગાઈ થયેલી એ છોકરો છે. અને એમાં એ છોકરાએ ઘરમાં વાગદત્તાની એક છબી તૈયાર કરાવી અને છબી મૂકી, અને છબીના કારણે એની જે મા હતા ગુમાનબા, જે એમના સરસ્વતીચંદ્રની મા તો ગુજરી ગયા હતા, પણ આ જે નવી મા હતી ગુમાન, એણે પિતાને કાન ભંભેરણી કરી અને પરિણામે પિતા એને વઢ્યા. ગ્રેજ્યુએટ થયેલો આપણો આ છોકરો સ્નાતક થયો છે, એને કહ્યું કે આવી રીતે ખર્ચા કરો છો, અને એને લાગી આવ્યું. લાગી આવ્યું એટલે એને થયું કે મારા પિતા લક્ષ્મીનંદન શેઠથી મારે જુદું જીવવું પડે, અને એટલા માટે એણે નક્કી કર્યું કે હું ગૃહ ત્યાગ કરીશ. આમ પણ એ મિજાજથી પણ વૈરાગી હતો. જ્યારે સગાઈ થઈ ત્યારે કંઈ બહુ ઉત્સાહી નહોતો, પણ પછી જ્યારે મળવાનું થયું કુમુદને, જેની સાથે સગાઈ થયેલી, ત્યારે વળી પાછું એમ થયું કે જીવનમાં સ્ત્રી સાથીની જરૂર છે. પણ હવે તો આ બીજો પ્રશ્ન ઊભો થયો કે પોતે જ હવે ઘર છોડીને ચાલ્યા જવાનું છે, તો હું શું કરું? એટલે એણે તો એક પત્ર લખી માર્યો કુમુદના ઘેર કે જ્યાં મારું માન નથી ત્યાં તમારું માન જળવાશે નહીં, અને એટલા માટે હું આ સગાઈ ફૂંક કરું છું. તમે જુઓ કે આવો પત્ર ત્યાં જાય તો શું થાય? અને એમ કહીને કોઈને પણ જણાવ્યા વિના, નહીંતર ખાસ મિત્ર છે ચંદ્રકાંત, એને પણ નથી કહેતો, કોઈને પણ જણાવ્યા વગર આ મુંબઈનો નાયક ગૃહ ત્યાગ કરી દે છે. આમ ગૃહ ત્યાગ એ આજે આપણે જેને કહીએ છીએ કે એક પ્રકારનો વ્યથિત ગ્રેજ્યુએટ, અને એ વ્યથિત ગ્રેજ્યુએટ ગૃહ ત્યાગ કરે છે ત્યારે એ કહે છે કે હું હવે શું કરું? એટલે પહેલાં તો એમ ને એમ નીકળી પડે છે, જ્યાં જતું હોય ઓળખું ત્યાં જવું. પહેલાં રખડે છે આજુબાજુમાં, ત્રણેક મહિના થઈ ગયા છે, છાપામાં તો જાહેરાતો આવે છે, સરસ્વતીચંદ્ર ખોવાયો છે, ખોવાયો છે, બધા ચારે બાજુ ખોળ ચાલી રહી છે, શોધખોળ. પણ સરસ્વતીચંદ્ર તો નીકળી પડ્યો છે દૂર દૂર. અને ત્રણેક મહિને એ પહોંચે છે સુવર્ણપુર. અને આ સુવર્ણપુરમાં ઉતરીને પણ જુઓ એ કેટલો ચિત્ત ભ્રમિત છે, વ્યથિત છે, એની ખાતરી આપણને એ રીતે થાય છે કે બધા ઉતર્યા એમ એ ઉતર્યો, બધા સુવર્ણપુર ગામમાં જાય છે અને આ માણસ જાય છે ગામની બહાર સીમમાં. અને સીમમાં જઈને ત્યાં એ જુએ છે તો એક મંદિર છે અને મંદિરમાં એક પૂજારી છે અને પૂજારી ખોલતા નથી. એની પાસે હવે છેલ્લો જ સિક્કો સરસ્વતીચંદ્ર પાસે છે, એ સિક્કો એ ભગવાન પાસે નાખે છે અને પેલો પૂજારી મૂર્ખદત્ત દ્વાર ખોલે છે. એને થાય છે કે આ કોઈ જુદા પ્રકારનો માણસ, પરદેશી માણસ છે, એટલે એ બધી જાત જાતની પ્રશ્નોત્તરી કરે છે, બહુ ઉત્સાહથી જવાબ આપતો નથી. નાયક તો એને કહે છે કે ભાઈ, બહુ દૂરથી આવું છું અને મારું નામ નવીનચંદ્ર છે. જુઓ, એણે નામ પણ બદલી નાખ્યું છે, નામ રાખ્યું છે નવીનચંદ્ર. હવે આ નવા નવા અનુભવો મેળવવા માટે ઘર છોડેલો આપણો આ નાયક નવીનચંદ્ર એ સુવર્ણપુરના મંદિરમાં તો આવી ગયો, પણ આ મંદિર તો દીવાનનું છે અને હમણાં દીવાન આવવાના છે, રાજા આવવાના છે. એટલે એ એમ કહે છે કે મહેમાન, તમે છે ને આ અમારા મંદિરમાં પાછળ નાનો વાડો છે, વાડામાં નાનું તળાવ છે, એ બાજુ જતા રહો, કારણ કે અહીંયા તો આ મંદિર જેમણે બંધાવ્યું છે એ દીવાન આવવાના છે. અને એને વાડામાં ધકેલી દે છે. તો આ વાડામાં ધકેલાયેલો સરસ્વતીચંદ્ર તો થાક્યો પાક્યો વાંચતા વાંચતા સૂઈ જાય છે તળાવના કિનારે. અને પછી શું બને છે એ આપણે આવતા એપિસોડમાં જોઈએ.